અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને પારડી શહેરમાં રામ ભક્તોએ લાઈવ નિહાળ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આ કાર્યક્રમને સમગ્ર દેશે લાઈવ નિહાળ્યો હતો. સમગ્ર દેશ સહિત પારડી તાલુકામાં પણ મહોલ્લા સોસાયટીઓમાં ભગવાન રામચંદ્રના વધામણા લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે પારડી શહેરમાં આવેલા ભારત રત્ન મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે એક પ્રોજેક્ટર મારફતે મોટી સ્ક્રીનમાં શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં દિવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ દર્શનનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને પારડી શહેર ભાજપના સહયોગથી પારડી નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં રામ ભક્તો ઉપસ્થિત રહી લાઈવ દર્શન નિહાળી અયોધ્યામાં હોવાનું અનુભૂતિ કરી ધન્યતા અનુભવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન જય શ્રી રામ નાદે ઓડિટોરિયમ ગુંજી ઉઠ્યું હતું.
पुरखों की अभिलाषा के साक्षात होने का दिन है। आज सकल मनोरथ पूरा होने का दिन है। अजय।
जिस तरह से आपने पुरखों की याद दिलाई तो ये हमारे आचार्यों की उपस्थिति में बहुत ही दिव्य क्षण वर्तमान में कहा जाए तो भगवान शिव सबसे अत्यधिक प्रसन्न, क्योंकि स्वामी, सखा और मित्र ये तीनों ही संबंध भगवान शिव का भगवान श्री राम से। आगे अद्भुत क्षण आपके समक्ष निकाला है, जिन्होंने जो भूमि पूजन का भी जो ज्योतिषाचार्य का महत्व बताते हुए निकाला था। उस वक्त आप देखिए कि गर्भगृह में बहुत ही विशिष्ट मेहमान प्रधान।